નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરશું એક ખેડૂતો માટે સારા સમાચારની, જેમ કે ખેડૂતો માટે એક નવી યોજના છે જે 2025માં એના ફોર્મ ભરાવાના છે. તો એ યોજનાનું નામ છે પાણીના ટાંકા બનાવવા માટેની સહાય 2025. પાણીના ટાંકા માટેની યોજના 2025ના ફોર્મ છે એ ક્યારે ભરાવાના છે અને કઈ વેબસાઇટ ઉપર ભરવાના છે એની આ વિડીયોમાં વાત કરશું. ગુજરાત સરકાર દ્વારા 2025માં ખાસ સહાય, જેમાં ખેડૂત અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણીનો સંગ્રહ કરવા માટે આર્થિક સહાય ખેડૂતોને આપવામાં આવે છે. તો મિત્રો, આ ખેડૂતોને પોતાના ખેતરમાં પાણીનો ટાંકો બનાવવા માટે છે એ સહાય ચૂકવવામાં આવે છે. ખેડૂતોએ પાણીનો ટાંકો બાંધવા માટે 50થી 75% સુધી સહાય મેળવી શકે અને જૂથમાં કામ કરતા ખેડૂતો માટે 1000 ઘન મીટર ક્ષમતા સુધી ટાંકો બનાવવાની મંજૂરી છે. તો જૂથમાં કામ કરતા હોય તો એની 1000 ઘન મીટર ક્ષમતા સુધીનો ટાંકો છે એ તમે બનાવવાની મંજૂરી છે એ મળે છે. આ સહાયની અરજી 1 એપ્રિલ 2025થી ikhedut.gujarat.government.in પર અથવા તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો, અથવા ગ્રામ પંચાયત કે તાલુકા કૃષિ કચેરીમાં તમે આની અરજી છે એ તમે કરાવી શકો છો. તો મિત્રો, આના ફોર્મ છે એ ખાસ તારીખ તમે યાદ રાખજો કે પાણીના ટાંકા બનાવવો હોય પાકા આરસીસીના, તો તમારે 1 એપ્રિલ 2025થી આના ફોર્મ ભરાવાના છે. તો મિત્રો, આવી જ અવનવી અપડેટ છે એ તમને મળી રહે એટલે અમારી ચેનલ KHEDUT SAHAYAK ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા ખેડૂત મિત્રોને છે એ શેર કરવાનું તમે ભૂલતા નહીં. આભાર.